અમરેલી જિલ્લાના જેલના પાકા કેદીઓને 15 વર્ષથી સજા ભોગવી રહ્યા હતા. આજીવન કેદની કેદીઓને સારા વર્તુળ બદલ ગૃહ વિભાગ દ્વારા મુક્તિ આપતા જિલ્લા જેલ બહાર ભાવુક દ્રશ્યો સર્જાયા, પરિવાર ભેટી પડ્યા હતા. gujarat રાજ્ય સરકારના ગૃહ વિભાગના હુકમ તથા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 473 અને 475 હેઠળ રાજ્ય સરકારને પ્રાપ્ત સત્તાનો ઉપયોગ કરી અમરેલી જિલ્લામાં જેલમાં સજા ભોગવી રહેલા 5 પાકા કેદીઓ તેમની આજીવન કેદની સજા માફ કરી વહેલી તકે મુક્તિ આપવામાં આવી છે. 15 વર્ષથી હત્યાના આરોપમાં જેલવાસ ભોગવી રહ્યા હતા, પરંતુ જેલવાસ દરમિયાન તેમને વર્તુળ સહિત બાબતે નોંધ લેવાતી હોય છે. સારી વર્તણૂક સહિત બાબતે નિર્ણય રાજ્ય સરકાર અને ગૃહ વિભાગ દ્વારા હકારાત્મક અભિપ્રાય અને પ્રયત્નોના પરિણામ લેવામાં આવ્યા છે. કેદીઓને સમાજના પુનઃ પ્રસ્થાપન કરવા માટેની માનવતાવાદી દ્રષ્ટિ સાથે આ પગલું ઉઠાવવામાં આવ્યું છે.
પૂરા 14 વર્ષની સજા ભોગવેલ હોય તેમજ જેલમાં જેઓની વર્તણૂક સારી હોય તેવા પાકા કેદીઓને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની 475ની કલમ મુજબ વહેલી જેલમુક્તિ આપવા અંગે સરકારશ્રી તથા પોલીસ મહાનિદેશક શ્રી તથા જેલોના વડા શ્રી ડૉક્ટર KLN Rao સાહેબના હકારાત્મક અભિગમ દ્વારા આજે અત્રેની અમરેલી જિલ્લા જેલ ખાતેથી પાકા કામના 5 કેદીઓને વહેલા જેલમુક્ત કરવામાં આવેલ છે.
અમરેલી જિલ્લા જેલમાંથી સત્તાવાર રીતે 5 પાકા કામના કેદીને મુક્ત કરવામાં આવ્યા છે. આજ સુધી 15 વર્ષથી સજા ભોગવતા હતા. હત્યાના ગુનામાં આજીવન સજા ભોગવતા હતા. જે પરિવાર સાથે મિલન થયું છે ત્યાં ભાવુક દ્રશ્યો સર્જાયા. કેમ આ 14 વર્ષ કરતાં વધુ સમયથી જેલવાસ ભોગવી રહ્યા છે. મોટી સંખ્યામાં પરિવારના લોકો ઉમટી પડ્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.